Welcome to Prapti's kitchen. આજે આપણે દૂધીનું એકદમ નવી રીતે શાક બનાવીશું. તમે આ રીતે ક્યારેય બનાવ્યું છે કે નહીં એ મને કમેન્ટ સેક્શનમાં જણાવજો. તો તેના માટે મેં અહીં એક કિલો દૂધી લીધી છે, જેની છાલનો ભાગ કાઢી અને આ રીતે મેં રેન્ડમલી ચોપ કરી લીધી છે. આ રીતે મેં ગોળ સ્લાઇસીસ કરી છે. તમે મોટા મોટા ટુકડામાં પણ કટ કરી શકો છો. તો મેં અહીં એક કિલો દૂધી લીધી છે, તમે દૂધીની ક્વોન્ટિટીને એડજસ્ટ કરી શકો છો. હવે આપણે આ દૂધીને બોઇલ કરવાની છે, તો તેના માટે કુકરમાં આપણે બધી દૂધીને એડ કરી દઈએ. જનરલી દૂધી છે તે ખાવામાં ફીકી લાગે છે, તેનું શાક જનરલી કોઈને પસંદ નથી હોતું. તો આ રીતે જો તમે શાક બનાવશો તો ખબર પણ નહીં પડે કે દૂધીનું શાક છે અને સાથે જ ચટપણ થઈ જશે, એટલું ટેસ્ટી બને છે. દૂધીને કુકરમાં એડ કરી દીધા બાદ મેં અહીં ત્રણ નંગ મીડિયમ સાઇઝના બટેટા લીધા છે, જેનો છાલનો ભાગ અલગ કરી લીધો છે, તેને આપણે ઉમેરવાના છે. તો હું આ રીતે રેન્ડમલી મોટા મોટા ટુકડામાં તેને ચોપ કરી લઈશ. તમે ઈચ્છો તો આખા બટેટા પણ દૂધીની સાથે બોઇલ કરી શકો છો. હું આ રીતે અત્યારે ટુકડા કરીને ઉમેરું છું. સાથે જ તમારે આવી અવનવી અને સિઝનલ રેસિપીઓ જોવી હોય તો પ્રાપ્તિસ કિચનને વિઝિટ કરો, જેમાં તમને આવી ઘણી બધી અલગ અલગ કાઠિયાવાડી હેલ્ધી શાકની રેસિપીઓ મળી રહેશે. સાથે જ ડાયટની અને વ્રત સ્પેશિયલ અનોખીને હેલ્ધી રેસિપીઓ તો ખરા જ. તો આજે જ પ્રાપ્તિસ કિચનને વિઝિટ કરો, જેમાં તમને આ બધી રેસિપી ડિટેલમાં એકદમ સહેલાઈથી તમે બનાવી શકો એ રીતની સાથે મળી રહેશે. તો અહીં મેં ત્રણ નંગ બટેટા અને એક કિલો દૂધીને કુકરમાં એડ કરી લીધી છે. હવે તમને ખબર જ હશે કે દૂધીમાં પાણીનો ભાગ રહેલો હોય છે, તો આપણે પાણી છે તે ઓછી ક્વોન્ટિટીમાં ઉમેરવાનું છે બોઇલ કરવા માટે. તો હું એક વાટકા જેટલું પાણી ઉમેર્યું છું અને હવે આપણે ચારથી પાંચ વિસલમાં બંને વસ્તુને બોઇલ કરી લઈએ. તો જોઈ શકો છો, ચારથી પાંચ વિસલમાં એકદમ સારી રીતે બોઇલ થઈ ગઈ છે બંને વસ્તુ. હવે આપણે મેશરથી આ રીતે મેશ કરી લઈએ. તો મેં અહીં પાઉંભાજી મેશરનો ઉપયોગ કર્યો છે, તમે ચમચાથી પણ કરી શકો છો. જો વધારાનો ભાગ હોય પાણીનો, એકદમ વધારે ક્વોન્ટિટીમાં પાણી હોય તો તમે એક્સ્ટ્રા પાણી કાઢી શકો છો. એ બંને વસ્તુને મેશ કરી લીધા બાદ આપણે શાકનો વઘાર કરવાનો છે. તો તેના માટે એક પેનમાં આપણે ત્રણથી ચાર મોટી ચમચી જેટલું અને ચમચાના માપથી કહું તો એક ચમચા જેટલું તેલ લઈ લેવાનું છે. તેલ ગરમ થઈ જાય એટલે એક ચમચી આખું જીરું અને હિંગનો વઘાર કરી લઈશું. ત્યારબાદ અહીં એક મોટી ચમચી જેટલી આદુ અને લસણની પેસ્ટ છે તેને ઉમેરી દઈએ. તમે લસણ ના ખાતા હો અથવા તો ના ઉમેરવા ઈચ્છતા હો તો તમે સ્કીપ કરી શકો છો, પણ લસણથી એક સરસ ટેસ્ટ આવે છે તો ચોક્કસથી ઉમેરવો. ત્યારબાદ અહીં બે નંગ ટામેટાને ઝીણા ઝીણા ચોપ કરી લીધા છે, તેને પણ આપણે ઉમેરી દઈએ અને એકવાર હલાવીને મિક્સ કરી લઈએ. ત્યારબાદ આ ટમેટાં એકદમ સારી રીતે મેશી થઈ જાય, કૂક થઈ જાય તેના માટે થોડું મીઠું ઉમેરી દઈએ. તો અહીં અડધી ચમચી જેટલું નમક છે તેને ઉમેરી લઈએ, જેનાથી ટામેટાં છે તે જલ્દીથી સોફ્ટ થઈ જશે, મેસી થઈ જશે ને બધું બરાબર મિક્સ કરી લઈએ.
તો અહીં જોઈ શકો છો, બે મિનિટમાં જ બધું તેલ ઉપર આવી ગયું છે અને ટમેટાં સરસ કૂક થઈ ગયા છે. હવે આપણે તેમાં મસાલા કરી લઈએ. તો અહીં તમે તીખાસ ઉમેરો એ પ્રમાણે ઉમેરવાની છે. મેં અત્યારે એક ચમચી જેટલું મરચું લીધું છે. ત્યારબાદ એકથી દોઢ ચમચી જેટલું ધાણા જીરો પાવડર લેવાનો છે. ત્યારબાદ આપણે બધું બરાબર હલાવીને મિક્સ કરી લેવાનું છે. તો હવે મસાલામાંથી તેલ છૂટવા લાગે એટલે કે તેની કચાશ દૂર થઈ જાય ત્યાં સુધી તેને ગેસની લો ટુ મીડિયમ ફ્લેમ પર થવા દેવાનું છે. તો અહીં બધું મિક્સ થઈ ગયા બાદ એકાદ મિનિટ જેવો સમય લાગશે મસાલાને કૂક થતાં, અને મસાલા તળિયે ચોંટે નહીં એ વાતનું પણ ધ્યાન રાખવું, એટલે આપણે આ રીતે હલાવતા જઈશું. તો જોઈ શકો છો, એકાદ મિનિટમાં મસાલા છે તે એકદમ સરસ કૂક થઈ ગયા છે. હવે આપણે જે બટેટા અને દૂધીને મેશ કરીને રાખ્યા હતા તે બધું ઉમેરી દેવાનું છે અને બધું બરાબર મિક્સ કરી દેવાનું છે. આ શાકમાં આપણે હળદર નથી ઉમેરવાની, તેને સ્કીપ કરવાની છે. તો અહીં બધું બરાબર મિક્સ થઈ જશે એટલે એક સરસ કલર આવી જશે. અને આ શાકમાં જો તમે તેલની ક્વોન્ટિટી થોડી વધારે રાખશો તો શાકનો ટેસ્ટ અને દેખાવ બંને સરસ આવશે. બધું મિક્સ થઈ ગયા બાદ આ રીતે બબલ્સ આવવા લાગ્યા છે અને તેલ પણ જોઈ શકો છો ઉપર આવવા લાગ્યું છે. તો બે મિનિટ બાદ આપણે તેમાં ગરમ મસાલો ઉમેરીશું અને સાથે જ પાઉંભાજી મસાલો પણ ઉમેરીશું. તો મેં અહીં એક ચમચી જેટલો પાઉંભાજી મસાલો અને અડધી ચમચી જેટલો ગરમ મસાલો લીધો છે. બંને ઉમેરી અને મિક્સ કરી લેવાનું છે. તો પાઉંભાજી મસાલાથી એકદમ સરસ ટેસ્ટ આવશે, જો હોય તો ચોક્કસથી ઉમેરવું, જેનાથી સ્વાદ છે તે વધી જાય છે. બધું બરાબર મિક્સ કરી લેવાનું છે. દસ જ મિનિટમાં તૈયાર થઈ જતું એવું દૂધીનું અનોખું ચટપટું શાક રેડી છે. જોઈ શકો છો, આ બંને મસાલા છે તેને આ શાક કૂક થઈ જાય ત્યારબાદ લાસ્ટમાં જ ઉમેરી અને ગરમા ગરમ સર્વ કરવું. તો ચલો આપણે સર્વ કરી લઈએ. તો અહીં તૈયાર છે પ્રાપ્તિસ કિચનની આજની અનોખી રેસિપી, જે છે દૂધીનું શાક. એકવાર ચોક્કસથી ટ્રાય કરો અને કમેન્ટ સેક્શનમાં જણાવો. સાથે જ તમે કઈ રીતે બનાવો છો દૂધીનું શાક તે મને કમેન્ટ સેક્શનમાં જણાવજો. અને આવા અવનવા અનોખા હેલ્ધી અને ઇઝી રેસિપીના વીડિયો જોવા હોય તો પ્રાપ્તિસ કિચનને આજે જ સબસ્ક્રાઈબ કરી દો અને શેર કરો, જેથી કરી સૌ કોઈ મારા વીડિયો જોવે અને જો પસંદ આવે તો ચોક્કસથી લાઇક કરજો. આવા બીજા સિઝનલ રેસિપીના વીડિયો સાથે આપણે પ્રાપ્તિસ કિચન પર ફરી મળીશું. Bye, thanks for watching.